હા, આજની સરકાર તો જો કેવું કામ કરે, રોડ બનાવી દીધા, પછી લોકોના ઘર બનાવી દીધો, પાણીની સુવિધા, વીજળી, આ બધું આલી દીધું સરકારે.
એવું?
હા, ખતરનાક મોદી સરકાર હો.
બરોબર બરોબર ભોણા.
હા.
એ બધું આપણા જ પૈસાનું.
મુમાં શું ગપ્પો મારો, આપણી જોડે તો પૈસા હતા, આપણા પૈસાનું હોય.
એવું?
હા.
આપણા પૈસાનું નહીં?
ના ભાઈ.
હું તને સમજણ પાડું કે આપણા પૈસાનું છે એનું એમ. બરોબર? આ આપણને આ ખબર નહીં, બધા એમ જ ક્યાંક સરકારે બનાવ્યું, સરકારે બનાવ્યું નહીં. આપણે જે પૈસા ચૂકવીએ ને ટેક્સ, એના પૈસામાંથી આ બધું બનાવે. એમાં તો આપણા જીવન તો નહીં લાભ મળતો પાહો. આમ જ પાછું આપણે સરપંચની વિરોધમાં હોય, કો તો સરપંચને મત ના આલ્યા હોય, એટલે એ તો આપણું કશું કામ કરે જ ના. કારણ કે એ તો શું, એમના બાપ દાદાએ આલ્યા હોય ને પૈસા, એમાં એ કરે ને, કારણ કે સરકારમાં ચોય પૈસા લાવે, પણ એ આપણા જ પૈસાનું થાય હે બધું. એ ખબર તને ચેનું એ તને ખબર પડે. જો અહીંથી ખેડૂત કપાસ વેચે, બરોબર? કપાસ વેચે ને એટલે દાખલા તરીકે ઉપર 1500 રૂપિયા ભાવ હોય તો ખેડૂતને 1200 રૂપિયા મળે, બરોબર?
બરોબર.
વેપારી એ રીતે કપાસ લે. હવે એ કપાસ મિલમાં જાય, બરોબર? એટલે પેલાને તો જે મિલવાળો ખરીદે ને, મિલવાળો ખરીદે એટલે વેપારીને બિલ આલે 18%.
GST.
GST આલે, એટલે વેપારી 18% ચૂકવે મિલવાળો, બરોબર? હવે એ 18% ચૂકવે એટલે દાખલા તરીકે 100 રૂપિયાની વસ્તુ લીધી હોય તો 118 રૂપિયાનું બિલ બને. હવે એ વેપારી કાપડ બનાવે, બરોબર? કાપડ બનાવે એટલે એવો 118 રૂપિયે ખરીદ્યું હોય એટલે મેં પોતાનો 5 રૂપિયા નફો રાશી એટલે 125 રૂપિયે વેચે બીજા વેપારી. 125 રૂપિયા વેચે એટલે એને તો 18% આવી ગયા અને 5 રૂપિયા એને નફો આવી ગયો, બરોબર?
એના આઈ જાય.
એટલે થઈ ગયું. હવે એ વેપારી 125 રૂપિયે લે, બરોબર? એટલે પછી એવો આપણા બજારવાળા વેપારીને વેચે, એટલે 125 રૂપિયા વાળું જે હોય ને એવો કદાચ 5 રૂપિયા નફો લે અને 130 રૂપિયે વેચે તો એને 18% આવી ગયા.
આઈ ગયા ને.
એટલે એમને તો ટેક્સ ચૂકવવાનો નહીં, કારણ કે આગળ જેવા ચૂકવ્યા એવા પાછળ એમણે 18% લઈ લીધા. હવે આપણા ડાકોરનો વેપારી 130 રૂપિયે જે કાપડ ખરીદ્યું હોય એ આપણને ડાયરેક્ટ 150 રૂપિયા આલે, બરોબર? એટલે 150 રૂપિયા આલે એટલે એને 20 રૂપિયા નફો થાય અને 18% એણે જે આગળ ચૂકવ્યા હોય બિલમાં એ
પબ્લિકના પૈસે ચૂકવાઈ જાય.
ચૂકવાઈ જાય. એટલે આપણે 150 રૂપિયા ખરીદ્યો એટલે GST કણે ચૂકવ્યું?
વધારે. આપણે ચૂકવી, ગરીબ સામાન્ય વર્ગે ચૂકવી.
આપણે ચૂકવ્યું. GST ગરીબ સામાન્ય વર્ગ જ ચૂકવ, કોઈ મોટા વેપારીઓ ચૂકવતા નહીં. પણ આ આપણા જે ગરીબ લોકોને આ ખબર પડતી નહીં, કારણ કે આપણને તો બિલ મળતું નહીં. આપણને બિલ લે નહીં, આપણે શું કરવાનું?
આપણે તો વેચવાનું.
આપણે તો પછી પેન્ટ શર્ટ સીવાડી દીધું, બરોબર? એટલે 18% જે GST ખરું ને એ સામાન્ય વર્ગ ચૂકવે, બીજું કોઈ ચૂકવતું નહીં. અને એ ચૂકવીએ આપણે સરકારને. એ 18% કાયદેસર સરકારમાં જાય, નફો નહીં, પણ જે 18% ખરા ને એ કાયદેસર સરકારમાં જાય. અને એ 18%માંથી સરકાર રોડ બનાવે, રસ્તા બનાવે, એમના બાપાના ઘેરથી નહીં લાવતા. આપણા જ પૈસે આપણને સુવિધાઓ આલે હ ને હોશિયારીઓ મારે હ એ અલગ પાછા. અને અમે મેં તને કહ્યું એમ કે આવાસ યોજના મોદીએ કાઢી, પણ જો આપણો સરપંચની વિરોધમાં હોય તો આપણું આવાસ ના થાય, જાજરૂ ના થાય, કશું જ થતું નહીં. અને આ વાત જો મારી ખોટી હોય અને જો તમારા ગામમાં આવું થતું હોય તો કોમેન્ટ જરૂર કરજો, લાઈક શેર જરૂર કરજો. જય હિન્દ, જય રણછોડ.